નમસ્કાર મિત્રો. હાથને કોરો રાખીને પણ હું હોળી રમું છું. હાથને કોરો રાખીને પણ હું હોળી રમું છું. કદાચ એટલે જ સૌને ગમું છું. કદાચ એટલે જ સૌને ગમું છું. ભાવના રંગથી સૌને ભેટું છું. ભાવના રંગથી સૌને ભેટું છું, પણ પ્રેમ તો શ્રી કૃષ્ણને જ કરું છું. પ્યાસ નથી હવે પ્રેમની, પ્યાસ નથી હવે પ્રેમની, છતાંય પ્યાસ સૌની બુઝાવું છું. છતાંય પ્યાસ સૌની બુઝાવું છું. મને શોધ છે મને સમજનારની, મને શોધ છે મને સમજનારની, એટલે જ તો વારંવાર છેતરાઉં છું. એકેય પગલું ચાલ્યા વગર, એકેય પગલું ચાલ્યા વગર વિરહના વિરાટ રણમાં, વિરહના વિરાટ રણમાં બસ એકલો જ હરું છું, ફરું છું. ખુમારી એવી રાખી છે જીવનમાં, ખુમારી એવી રાખી છે જીવનમાં કે આ શીશ માત્ર માતા પિતા, ગુરુ અને ભગવાન આગળ જ ઝુકાવું છું. હાર્દિક હૃદય કોઈ બાંધે, હાર્દિક હૃદય કોઈ બાંધે તો બંધ પડેલા હૃદયને પણ ફરી ધબકાવું છું. તો બંધ પડેલા હૃદયને પણ ફરી ધબકાવું છું. શોખ કંઈ ખાસ વિશેષ રાખ્યા નથી જીવનમાં, શોખ ખાસ કંઈ નથી રાખ્યા જીવનમાં, પણ આ દુન્મયી દુનિયાથી દૂર જવા માટે ક્યારેક એકાંતે વાંસળી પણ વગાડું છું. આ દુન્મયી દુનિયાથી દૂર જવા માટે ક્યારેક એકાંતે પણ વાંસળી વગાડું છું. અપેક્ષા નથી કોઈ તમારાથી, અપેક્ષા નથી કોઈ તમારાથી, હું તો માત્ર મારી ફરજ નિભાવું છું. હું તો માત્ર મારી ફરજ નિભાવું છું. ફરિયાદ નથી કરી ક્યારેય જે વગર કારણે રિસાયા છે મારાથી. ફરિયાદ નથી કરી ક્યારેય જે વગર કારણે રિસાયા છે મારાથી. જ્યાં જરૂર ના હોય મારી ત્યાં બસ હું ટૂંકમાં પતાવું છું. જ્યાં જરૂર ના હોય મારી ત્યાં બસ હું ટૂંકમાં પતાવું છું. હૃદયને ભૂખ છે પ્રેમની, હૃદયને ભૂખ છે પ્રેમની, ને જગતમાં એનો જ દુકાળ છે. અને જગતમાં એનો જ દુકાળ છે, એટલે જ તો હૃદયને પણ ગમ ખવડાવું છું. હૃદયને ભૂખ છે પ્રેમની ને જગતમાં દુકાળ છે એનો, એટલે જ તો એને પણ ગમ ખવડાવું છું.
કોઈ નિષ્કપટ મળે, કોઈ નિષ્કપટ મનથી મળે તો હૃદયના તાર એના પણ ઝણઝણાવું છું. કોઈ નિષ્કપટ મળે મને જો, તો હૃદયના તાર એના પર ઝણઝણાવું છું. આશા હજી પણ જીવિત છે, આશા હજી પણ જીવિત છે ક્યાંક માનવીય મળવાની. આશા હજી પણ જીવિત છે ક્યાંક માનવીય મળવાની. એટલે જ તો વારંવાર અજાણ્યું બારણું પણ ખખડાવું છું. એટલે જ તો વારંવાર અજાણ્યું બારણું પણ ખખડાવું છું. હાથને કોરો રાખીને પણ હું હોળી રમું છું. એટલે જ તો કદાચ હું સૌને ગમું છું. ખૂબ ખૂબ આભાર મિત્રો. Thank you.